દાસ, આ નગર તો દૂરથી ખૂબ સુંદર દેખાય છે. જો કાંઈક ભિક્ષા મળે તો પ્રભુને ભોગ લાગે, બીજું શું?
ગુરુજી મહારાજ, આ નગર તો ખૂબ જ સુંદર છે. ભિક્ષા પણ એવી સુંદર મળે તો ખૂબ જ આનંદ થાય.
બેટા ગોવર્ધનદાસ, તું પશ્ચિમ દિશા તરફ જા અને નારાયણદાસ પૂર્વ દિશા તરફ જશે.
હમ તો એ તો બે જાઓ.
ભાજીનો શું ભાવ છે?
બાબાજી ટકે છે. આ દુકાનમાં તો બધી ભાજી ટકે શેર જ મળે છે.
બધી ભાજી ટકે શેર? વાહ વાહ, બહુ આનંદ. બધી ભાજી ટકે શેર. લાવ, હું બીજે તપાસ કરી જોઉં. કેમ ભાઈ, મીઠાઈનો શું ભાવ છે?
ટકે છે.
વાહ વાહ, બહુ આનંદ. બધી વસ્તુ ટકે છે. કેમ બચ્ચા, નગરીનું શું નામ છે?
અંધેરી નગરી.
અને આ રાજાનું નામ શું છે?
ચોપટ રાજા.
અંધેર નગરી ચોપટ રાજા, ટકેશેર ભાજી ટકેશેર ખાજા.
તમારે કંઈક લેવું હોય તો અમને કહો.
બચ્ચા, ભિક્ષા માગીને 7 પૈસા લાવ્યો છું, તો 3.5 શેર મીઠાઈ આપી દે ને.
બેટા ગોવર્ધનદાસ, શું ભિક્ષા લાવ્યો? પોટલી તો તારી ભારે જણાય છે ને.
ગુરુજી મહારાજ, ભિક્ષામાં 7 પૈસા મળ્યા હતા, તો 3.5 શેર મીઠાઈ લાવ્યો છું.
બેટા, નારાયણદાસે મને કહ્યું હતું કે આ નગરમાં બધી વસ્તુ ટકેસર મળે છે, ત્યારે મેં પણ તેની વાત પર વિશ્વાસ ન કર્યો હતો. આ કયું નગર છે જ્યાં ટકેસર ભાજી અને ટકેસર ખાજા મળે છે? અને તેનો રાજા કોણ છે?
અંધેર નગરી ચોપટ રાજા, ટકેશેર ભાજી ટકેશેર ખાજા.
તો બેટા, આ નગરમાં રહેવું ઉચિત નથી જ્યાં ટકેસર ભાજી અને ટકેસર ખાજા મળે છે. હું તો આ નગરમાં એક ક્ષણ પણ નહીં રહું.
ગુરુજી, હું તો અહીંયા જ રહીશ. નીચે આખો દિવસ ભિક્ષા માંગો તો પણ પેટ નથી ભરાતું. ગુરુજી, હું તો આ નગર છોડીને ક્યાંય નહીં જાઉં.
જો બેટા, મારી વાત માન, નહીં તો પછીથી પછતાઈશ. હું તો જાઉં છું, પણ ક્યારેક સંકટ આવી પડે તો મને યાદ કરજે.
બાકી છે.
દુહાઈ મારા દુહાઈ, દુહાઈ મારા દુહાઈ. અરે, આ કોણ બૂમો પાડે છે? તેને પકડી લાવો.
બોલો, શું થયું?
દુહાઈ મારા દુહાઈ, કલ્લુ વાણિયાની દુકાન પડી ગઈ, તેથી મારી બકરી તેની નીચે દબાઈને મરી ગઈ. મારા ન્યાય કરો.
સારું, કલ્લુ વાનિયાને પકડી લાવો.
મહારાજ, મારો કોઈ દોષ નથી. કારીગરી એવી દિવાલ બનાવી કે પડી ગઈ.
સારું, કલ્લુને છોડી દો અને કારીગરને પકડી લાવો. કેમ રે કારીગર, આની બકરી કઈ રીતે મરી ગઈ?
મહારાજ, ચુનાવાળા ચૂનો એવો બનાવ્યો કે તે દીવાલ પડી ગઈ.
સારું, ચુનાવાળાને પકડી લાવો. કેમ રે ચુનાવાળા, આની બકરી કઈ રીતે મરી ગઈ?
મહારાજ, ભિસ્તીએ ચૂનામાં પાણી વધારે નાખી દીધું એટલે ચૂનો ખરાબ થઈ ગયો.
સારું, તો ભિસ્તીને પકડી લાવો. કેમ રે ભિસ્તી, એટલું બધું પાણી કેમ નાખી દીધું કે દિવાલ પડી ગઈ અને બકરી નીચે દબાઈને મરી ગઈ?
મહારાજ, મારો કોઈ દોષ નથી. કસાઈએ એવી મોટી મશક બનાવી કે તેમાં પાણી વધારે આવી ગયું.
સારું, તો ભિસ્તીને કાઢો અને કસાઈને પકડી લાવો. કેમ રે કસાઈ, એવી મશક કેમ બનાવી?
મહારાજ, ભરવાડે એવો મોટો બકરો મને વેચ્યો કે મશક મોટી બની ગઈ.
સારું, તો ભરવાડને પકડી લાવો.
કેમ રે ભરવાડ, એવડી મોટી બકરી કેમ વેચી?
મહારાજ, ત્યાંથી કોટવાળની સવારી નીકળી. ભીડને લીધે મેં નાની મોટી બકરીનું ધ્યાન ન રાખ્યું, તેમાં મારો કાંઈ વાંક નથી.
સારું, આને કાઢો અને કોટવાળને પકડી લાવો. કેમ કોટવાલ, તે એટલી ધૂમધામથી સવારી કેમ કાઢી કે ભરવાડે ગભરાઈને મોટી બકરી વેચી મારી?
મહારાજ, મારો કોઈ વાંક નથી.
કાંઈ નહીં, લઈ જાઓ આને અને હમણાં જ કોટવાલને ફાંસીએ ચડાવી દો.
દાદાજી, ફંદો મોટો નીકળ્યો.
સારું, તો કોઈ જાડિયાને પકડીને લટકાવી દો.
ગુરુજી, અમને નાહક જ અહીં રહેવાની ના પાડી. વાત તો સાચી છે કે દેશ ખરાબ છે, પણ આપને તો શું, આપને તો ખાઈ પીને પડે રહ્યું.
ચાલ હવે ઊભો થા, મીઠાઈ ખાઈ ખાઈને બહુ જાડો થયો છે, આજે મજા મળશે.
અરે રે, આફત ક્યાંથી આવી? હું તારી શું બગાડ છે, તું મને પકડે છે?
વાત એમ છે, કાલે કોટવાળને ફાંસીનો હુકમ થયેલો. જ્યારે તેને ફાંસી આપવા લાગ્યા ત્યારે ફાંસીનો ફંદો મોટો નીકળ્યો, કારણ કે કોટવાળ સાહેબ દુબળા પાતળા છે.
અમે આ વાત મહારાજને કરી હતી તો હુકમ થયો કે કોઈ જાડિયાને પકડીને ફાંસી લટકાવી દો, નહીં તો બકરીના મરવાના અપરાધના ન્યાય નહીં મળે.
દુહાઈ પરમેશ્વરની, અહીંયા તો અંધેર જ અંધેર છે. હું જ નિર્દોષને ફાંસી આપે છે?
ચૂપ રહે, હવે જે હુકમ થાય છે એ તો થોડો ટળવાનો છે.
હા, મેં ગુરુજીની આજ્ઞાનું પાલન ના કર્યું તેનું જ આ પરિણામ છે. ગુરુજી, તમે ક્યાં છો? ગુરુજી, બચાવો! ગુરુજી!
અરે બેટા ગોવર્ધનદાસ, તારી આ દશા કેમ થઈ?
દુકાનની નીચે બકરી દબાઈને મરી ગઈ, તેની મને ફાંસી આપી રહ્યા છે આ લોકો.
કોઈ ચિંતા નહીં, તમે મને મારા શિષ્યને અંતિમ ઉપદેશ આપવા દો.
તો તો ગુરુજી, હું જ ફાંસીએ ચડીશ.
નહીં બેટા, હું વૃદ્ધ છું, વડીલ છું, મને ચડવા દે.
નહીં નહીં ગુરુજી, હું જ ફાંસીએ ચડીશ.
નહીં, હું ચડીશ.
નહીં ગુરુજી, હું જ ફાંસીએ ચડીશ.
નહીં, હું ચડીશ.
નહીં ગુરુજી, હું જ ચડીશ.
નહીં, હું ચડીશ.
અરે, આ શું ગોલમાલ છે?
મહારાજ, ગુરુજી ચેલો કહે છે હું ફાંસી ચડીશ અને ગુરુ કહે છે હું ફાંસી ચડીશ. શું છે, કાંઈ સમજ પડતી નથી.
કહો બાબાજી, તમે કેમ ફાંસીએ ચડવા માંગો છો?
રાજા, આ સમયની અત્યારે શુભ ઘડીમાં જે મળશે તે સીધું સ્વર્ગમાં જશે.
તો તો હું જ ચડીશ. હું જ લટકીશ, મારા કારણે જ દિવાલ પડી હતી. નહીં નહીં, મને હુકમ થયો છે, હું જ ચડીશ.
ચૂપ રહો બધા. રાજાના જીવતા બીજું કઈ સ્વર્ગ જશે? જલ્દી અમને ફાંસીએ ચડાવો.
ના રાજાજી.
નહીં, અમને ફાંસીએ જ ચડાવો.